હવે અત્યારે તો હવ હવની સલામતી માટે બધા ઘેરે બેઠા છે.
આ વરસમાં ત્રણ થી ચાર વાર બધાના ઘરમાં પાણી ઘૂસી જાય છે.
જયરામભાઈ દિવાલ પડી ગઈ છે, નરસિંહભાઈના ઘરમાં અંદર પાણી ગળી, ગોટને પણ ઘરમાં પણ.
લોકો સુરતથી સ્પેશિયલ દિવાળી કરવા ગામડે આવ્યા. બળદગાડું અડધા પોણા વ્હીલ પાણીની અંદર ડૂબી ગયા. નમસ્કાર દોસ્તો, આજે સત્યાવીસ દસ બે હજાર પચીસ અને ભયંકર માવઠું એમ કહેવાય ને કે દસ ઇંચ એકારે વરસાદ પડી ગયો. અને આ તમે પાણી જુઓ આ બધા વિસ્તારની અંદર. આ બાપા સીતારામની મઢી છે અને આ રસ્તો છે જે આખો અત્યારે ત્રણથી ચાર ફૂટ લગી પાણીની અંદર છે. અને આ લોકોના મકાનની અંદર પણ એટલું બધું પાણી છે. પાણીનો પ્રવાહ કેટલો બધો છે કે તમે આ બાજુથી ઓલી બાજુ જઈ ન શકો. તો વિડીયોની અંદર દોસ્તો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે અલગ અલગ શેરીની અંદર આંટા મારવા જઈએ અને બધાના ઘરની પરિસ્થિતિ કેવી છે એ તમને બતાવીશું. તો બન્યા રહેજો વિડીયોની અંદર.
ઓન ને ઓન હીરાવાળાને તે સુરતવાળાને લાભ,
આ લોકો પહેલાં છે ને વિડીયામાં જોતા પાણી, અત્યારે સુરતવાળાએ લાઈવ જોયું.
લાઈવ લાઈવ જોઈ લીધું,
આ બધાને એનો લાભ મળ્યો ને કે સુરતવાળા અત્યારે સુધી વીડિયા જ જોતા હતા, પણ આ
હા, અત્યારે લાઈવ જોયું.
લાઈવ જોયું.
હા અને એ
અહીંયા પાણી બધાના ઘરમાં આવી ગયું કે?
લગભગ બધાને સડવા માંડ્યું અને પાણી હજી વધતું છે.
ફળિયામાં છે.
વરસાદ બંધ થઈ ગયો ને તોય પાણી વધતું જ છે.
હમ આમ કોઈ જઈએ કેમ છે કે આગળ?
એટલે હવે આ તો હું આ આમ જવાય, આમ તો રોડ વટાય એવું કાંઈ છે જ નહીં.
હા,
હવે અત્યારે તો હવ હવની સલામતી માટે બધા ઘેરે બેઠા છે, બીજું શું કરે.
હાલો મળીએ.
હા હા.
પાણી તો બહુ છે હો ભાઈ.
હમ અહીંયા કડે કડે પાણી થઈ ગયું કેમ?
હા, કડે કડે પાણી થઈ ગયું અહીંયા.
આ ટીસી પણ જો એકદમ ટીસીની નીચે પાણી ફૂલ છે.
હા, પાણી.
અને આપણે આરોગ્ય મંદિર છે, દવાખાનું બહુ સરસ રીતે હમણાં એને રંગરોગાણ કરીને બનાવ્યું હતું, પણ આ વરસાદને પરિસ્થિતિ એવી સર્જાય એટલે આ બધું આપણી મહેનત એ બધી પાણીમાં ધોવાઈ જાય. ગયા વખતે આપણે જોયું હતું ત્યારે આ પાળી ઉપર પાણી હતું, એટલું બધું અહીંયા પાણી હતું, પાંચ પાંચ ફૂટ લગી. આ લોકોના ઘરોની અંદરથી પણ જો એટલો પ્રવાહ પાણીનો નીકળે છે. જો ત્રણ ત્રણ ફૂટ લગી પાણી છે ઘરોની અંદર. કાકા આરામથી હો, કઈ બાજુ?
અહીંયા અહીંયા ઘૂસ આપણે ડેલા લીધી છે.
જો અહીંયા ત્રણ ત્રણ ફૂટ લગી પાણી છે. જો આ વિસ્તારની અંદર ત્રણ ત્રણ ફૂટ લગી પાણી ભરાયેલું છે. અને તમે એક મિનિટ એક મિનિટ એક મિનિટ હું પડી જાય. આ બાપા સીતારામની મઢીની અંદર દોઢથી બે ફૂટ પાણી છે અંદર. અને તમે જુઓ ઘરની અંદર પાણી આવી ગયું.
હા
આ ઘરની અંદર પાણી આવી ગયેલું છે.
હા હા, તો આપણે એને મદદ કરવા જાવી. અમારે આ ઘરની અંદર પાણી બધે ઘૂસી ગયા, મદદ માટે જવું છે પણ કોઈ જવા માટે શક્યતા જ નથી. શું કહેશો કાકા?
હા, અહીંયા જોવો પાણી પામ તાણ જ એટલું કરે.
પાણી જવો આમ તાણ જ એટલું કરે કે આમ નીકળાય એમ જ નથી.
હા, એની જવાતું દેવાય એટલે જો જો ખેંચાઈ જાય.
એટલે એટલું બધું ભયંકર પાણી છે, બધાના ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે, તો કોઈ જવાની એવી શક્યતા જ નથી કે ભાઈ આપણે જઈને એ લોકોને મદદ કરી શકીએ. હવે તો પાણી સ્થિર થાય ત્યાર પછી આપણે એના ઘરે જઈશું અને ઘરની હાલચાલ જોઈશું કે કઈ રીતના એની હા પરી પરિસ્થિતિ સર્જાણી છે ઘરોની.
થાય એમ જ નથી. નથી આ
જે અગાઉ આપણે જૂન જુલાઈ મહિનામાં આ વિસ્તારમાં બહુ પાણી આવ્યું હતું, ત્યારે પણ આપણે એક વિડીયો બનાવ્યો હતો અને ફેસબુક અને યુટ્યુબની ઉપર મૂક્યો હતો. તો આ વખતે પણ આ પરિસ્થિતિ સર્જાણી છે. તો દોસ્તો, વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહેજો. આવી રીતનો ધમધમતો પ્રવાહ પાણીનો,
દિવાલ પકડી રાખો તમે પીએમ ભાઈ, દિવાલ પકડી રાખજો.
અને આ લોકો સુરતથી સ્પેશિયલ દિવાળી કરવા ગામડે આવ્યા કે ભાઈ ગામડે જઈને પાંચ દિવસ આરામ કરીએ અને ગામતરા કરીએ. અનુભાઈ, કેવું લાગ્યું આ વરસ? અચ્છા, અનુભાઈ અમારે એમ કહે છે કે વેકેશન કરવા આવ્યા કે પાણી જોવા એ ખ્યાલ નથી. જો આ ઘરોની અંદર કેટલું પાણી છે. હું કયો દિનેશભાઈ, બોલો.
એટલે એની આ વાત કરવામાં જયરામભાઈ દિવાલ પડી ગઈ છે, નરસિંહભાઈના ઘરમાં અંદર પાણી ગળી, ગોઠને પણ ઘરમાં પાણી ઘરની અંદર અમે ત્યાં જઈને આવ્યા છે.
ઘરની અંદર ગોઠને ગોઠને પાણી. આ ટ્રેક્ટરના બધા હાથી લકડા છે અને આ બધી માલ ઢોરને નિરણ પૂળો નીરવા માટે છે. આ થ્રેસર છે, પંખો. જો આ માલ પણ પાણીની અંદર છે. જો કોઈ જગ્યા જેવી નથી કે ભાઈ માલ પણ વ્યવસ્થિત ઊભા રહી શકે. જો કેટલું બધું પાણી. શું કહેશો લાલભાઈ, આ ઘરમાં પાછા બીજી વાર આ વર્ષમાં પાણી આવી ગયા?
બસ પીએમભાઈ, દિવાળી ઉપર આ હરખું કરી રહ્યા હતા, ભગવાને પાછું હતું એમને કરી દીધું, એનાથી વધારી દીધું
હમ ગયા વખતે આપણે આની કરતાં વધારે હતું, આ વખતે ઓછું છે.
થોડુંક. હમ હમ એકાદ દોઢ ફૂટ પાણી ઓછું છે ગયા વખત કરતાં.
હમ આ અમારે લાલભાઈનું ઘર છે અને આ બે ઘરની અંદર જુઓ, બે ઘર આ રસોડામાં.
ઘરમાં બધે પાણી અત્યારે, રસોડામાં ચૂલા બુલા બધું અત્યારે ડૂબી ગયેલું છે.
ગયા વખતે તો ટાંકો એક તણાઈ ગયો હતો, પણ આ વખતે બીજો લાવ્યા ને એને પેક કરીને બાંધી દીધો છે. ને આ ઘરમાં જુઓ, છોકરાઓ વેકેશન કરવા આવે અને ગામડામાં પાંચ દી આરામ કરવા આવે, પણ આ તો બધું કુદરતી છે. જો આ બધી રીતના તળાયું ને બધું કેવી રીતના રાખવું પડે, જ્યારે તો આવી બધી સેફ વસ્તુ રહે, નકર તો આમાંથી કાંઈ ન રહે. દીપકભાઈ રજામાં વેકેશન માણવા આવ્યા ગામડે અને અત્યારે પાણીમાં આંટા મારે. શું કહેશો દીપકભાઈ, બોલો બોલો.
બસ અમારા વાઘનગરની દશા છે એ તમે જુઓ. આ વરસમાં ત્રણ થી ચાર વાર બધાના ઘરમાં પાણી ઘૂસી જાય છે.
હમ આ વરામાં બીજી વાર આવી ગયું. હા
આમાં કંઈક સરકારે એને બધાએ હળી મળીને વિચારવું જોઈએ.
હા, સાત મહિના થાય એક ધારો વરસાદ શરૂ છે. હાલો, આમ તમે આંટો મારતા હો તો અમે જરાક મુલાકાત બીજા ઘરે કરીએ, બરોબર?
હા,
મારો હાથ પકડજો હે ભાઈ. એ
અહીંયા પાણી આમ
આ આ છૂટો છે કે દાંડો?
ગયેલી છે.
ત્રણ ફૂટથી પણ વધારે આ બજારમાં પાણી છે. ધીમે ધીમે હો, ધીમે ધીમે મને પકડજો ભાઈ. આ બધું માલઢોરનું નીણપૂળો હતો બધો પાણીમાં. આ પંખો છે આપણે જૂનવાણી દેશી મશીનનો શીંગ કાઢવાનો. આ ટ્રેક્ટરના હળ છે, પાવડી ઓલું છે એ ડૂબી ગયું છે પાણીમાં, ફ્રેમ એની. અને આ જો બળદગાડું, અડધા પોણા વ્હીલ પાણીની અંદર ડૂબી ગયા. આ ભાઈ અમારા હાથી લકડા બધા અંદર મૂકે, ધોહરું ને એવું બધું. પાણીનો ટાંકો તો અંદર ઓલરેડી છે જ. કારતક મહિનામાં લગભગ આવો વરસાદ હોય જ નહીં. અને જો આ રસોડાની અંદર પણ પાણી આવી ગયું, આખું રસોડું પાણીની અંદર ડૂબી ગયું. આવી પરિસ્થિતિ છે. આની અંદર બળદને એવું રાખતા હતા. તો જો અત્યારે અમારે આ કાકા છે ને, એ જો ઓસરીની અંદર બે બળદને ઊભા રાખ્યા, એક ગા છે ને એક બળદ છે. અને આ જો મકાનની પાછળની સાઈડથી પણ પાણી અંદર આવવા માંડ્યું છે, એટલે થોડીક જ વારની અંદર અહીંયા બધે ઓસરીની અંદર પણ પાણી આવી જશે. અને બળદ જો એકદમ શાંતિથી અને ગા ઊભા છે બે. તો કાકા બીજું કંઈ કેવું છે?
બીજું તો શું કહીએ આપણે?
હમ આ તો બધી કુદરતી નુકસાની છે, આમાં તો કાંઈ આપણું હાલે એમ છે નહીં, બરોબર ને?
હા, નહીં, હા
બસ તો પાણી વધારે આવે તો થોડું ધ્યાન રાખજો, બરોબર ને?
હા.
કંઈ નુકસાન આપણું વધારે કરિયાણું અનાજ હોય એનું ન થાય એ ધ્યાન રાખવું. આ લીમડાનું ઠૂંઠું છે એ દસ જણાથી ફેર્યું ન ફરે, પાણીની અંદર તરે. અને આ બે જણા આમ જો હોડકું કેમ હાલે એની જેમ ઉપર બેહીને હકારે. ઘરોની અંદર પાણી જો, ઓસરીની અંદર પણ પાણી જો, આ બધું આ પાણીના ટાંકા તરે. હજી એક ફૂટ પાણી વધારે આવશે ને તો આપણા હાથમાં કાંઈ નહીં રહે, બધું નીકળી જશે.
ગાડીઓ ઉપર કપાની
ગાડીની ઉપર કપાસની બે ગાંસડી મૂકી છે અને ઓસરીની અંદર પાણી ભરાઈ ગયેલું છે.
વાંસળીની અંદર
ટાંકો બાંધી દીધો દેવામાં આવ્યો છે, નકર ટાંકો વિયો જાત, આખો ભરેલો હતો.
જો ઓલી ભેંસ એકદમ સામે છે, બે ફૂટ પાણીની અંદર છે. ખેડૂત તો આમાં શું કરે? આ આપણી સૌની કસ્તુરબા શાળા છે અને એનું મેદાન પણ તમે જુઓ, બે ફૂટ સુધી પાણી ભરાયેલું છે. આ વિસ્તારમાં તો એમ કહેવાય ને કે લગભગ વર્ષમાં બે વાર આવી રીતના પાણી આવી જ જાય છે. અને છેવાડાના વિસ્તાર છે ત્યાં નીચાણવાળો વિસ્તાર હોય ત્યાં પણ પાણી આવી જાય. આ વર્ષમાં સતત લગભગ એમ કહેવાય ને જૂન જુલાઈથી હજી આપણે અત્યાર સુધી વરસાદ કન્ટિન્યુ શરૂ છે એમ. તો ખેડૂતોને તો બહુ બધી નુકસાની છે મગફળીમાં, કપાસમાં. અને આવી રીતના ખેડૂત જગતનો તાત બધું સહન કરતો રહે એમ. ફેક્ટરીવાળાને, કારખાનાવાળાને લગભગ કોઈ એટલો બધો વાંધો નથી આવતો, પણ આ તો બધી કુદરતી આફત છે, આપણે કોને ફરિયાદ કરવાના? તો દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ફરી મળતા રહીશું આપણે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો અને તમારું ધ્યાન રાખજો.